કાકા, કોમ પૂરું થઈ ગયું બધું?
પૂરું કરી દીધું
હવ.
તો સારું. તને હું આપણે હોજે પાસે મજૂર લઈને જવાનો આમ પાછો ત્રણ વાગતાનો.
કેટલા વાગે? ત્રણ વાગે?
હા,
ત્રણ વાગે હારું, મારે મેરાઈ જાય છે. ત્રણ વાગે પેલો તો હું નાહી આઈ, અત્યારે જવા દે. હાર તે ત્રણ વાગે જવાનું હોય તો મને થોડા પૈસા આલો ને,
પૈસા તો એવું જરૂર તારે
પાંચસો એક રૂપિયા આલો કે.
પાંચસો રૂપિયા એટલા બધા શું કરવા?
બજાર જવું છે, થોડું કોમ છે. ક્યાં નોય, આ તો દસ દાડો જવું જવું કરતું હતું, પણ આપડે કોમ હતું તે જ નતું જતું. એ કીધું પેલા કાકાને કોમ કરી દેવું ને પછી જવું.
હા બરોબર. હા, પણ પૈસા તો એટલા બધા પાંચસો તો નહીં, પણ સો રૂપિયા આલું.
જો કે અમે જો કે
હા, સો રૂપિયા લઈ જા.
પતી ગયા
હા, સો રૂપિયા લઈ જા.
ના પાંચસો હારે આલો કે.
અને એટલા બધા હું કોમ હે તમારે?
એ તો વચ્ચે તો પાછા લાઈન તમને આલ્યો, હું કઈ બધા નહીં વાપર્યો.
હા લે, ભાઈ એમાં વધારે લાવજે.
લાયો લાયો બધા પાછા લાયો, કઈ બધા તો નહીં વાપર્યો.
હા, ત્રણ વાગે તો પછી મજૂર લઈ જવાનું, પછી આવી જજે ફટાફટ.
ત્રણ વાગે પેલો આવી જવું હો કે.
હા તો ફટાફટ આવી જજે હો.
એટલે આમ ચાબા મેલજો પા, બે ના રહેતા.
હા હા, તો હું મેલી રાખું એટલા કે પછી આવી જા.
હા, આમ બાવળિયાને છોડાને જેમ બે ના રહેતા, ચાબા મેલજો પાછા.
હા સારું સારું, તો જઈને ફટાફટ મજૂર લઈ જવાનો. પછી
હારું હેરો.
મારો વર્ષે પાંચસો રૂપિયા તો લઈ ગયો, પણ શાના માટે લઈ ગયો? એ કોઈ કોમનું તો નોમે ના દીધું. હેર વાંધો નહીં, પણ મજૂરી તો કરે, પણ ઘરના પૈસા વાપરે, પણ છોકરો તો આમાં હાલે તો એનો વાંધો નહીં. પાંચસો રૂપિયા પણ એમાં વધારે લાવો તો સારું. હો, બાર રૂપિયા તો ચા પાણીના ખર્ચો નીકળી જાય. હે જોઈએ, હજી આવ્યો નહીં લાગતો છોકરો. અગિયાર વાગ્યાનો જો ત્રણ સાડા ત્રણ થવાય, હજી શું કરી શકે એને? મારે તો મજૂરે લઈ જવાનો. આમાં આવો તો મજૂરોના હંગાત જાય કે. હા, એટલા કર આવતા આવતા મને ચા મૂકી દેવા દે.
झुकेगा नहीं किसी का सामने.
મારો વર્ષો હજી આવ્યો નહીં, શું કર્યું એને આ લઈને? આમાં આવ્યો તો મારો મજૂર લઈ જવા તો ને અગિયાર વાગ્યાનો જો છે, હજી વળતો પાછો.
साला झुकूंगा नहीं।
આ કોણ છે લે? ઓ ભાઈ, હોય ચમ આબુ પડી તારે? અલે ટાના ટાના નહીં, પણ તારે હોય ચમ આવું પડ્યું?
साला झुकूंगा नहीं, मुझे पहचाना?
શું ચૂકે કે નહીં? સકુન પણ તું મારા ઘેર લેવા આવ્યો તું? ખબર પડે લે, પણ નોમ તો દે, ખબર પડે કોણ છે તું?
पुष्पा पुष्पा।
અરે પુષ્પા, સ કોણ તું? મારા વર્ષો નોમે દેતું ને લે તો. અલે પણ ટાના ટાના,
पुष्पा पुष्पा झुकूंगा नहीं साला किसी के सामने।
અરે પુષ્પા વાળી પણ નોમ તો બતા, તું કોણ છે? મને તો ઓળખાતી નહીં તું. મારો વર્ષો આ તો મારો છોકરો જ છે લે. અને આવું કરીને આ પુષ્પુ પુષ્પુ શું કરે હરીએ તું?
पहचाना? पहचान सका मुझे? नहीं पहचाना।
અરે પણ વાત સાચી, પેલા ખેતરમાં મજૂર પહોંચ્યો, ટના ટના વાળા પંપ અને મજૂર પહોંચ્યો.
हम घास बास तोड़ने वाला पुष्पा नहीं, हड्डियां तोड़ने वाला पुष्पा।
અને ખાભો તો હું ખાભો તોડીને આવ્યો કુ
खबा तोड़ने नहीं आया, अब पुष्पा बनाऊ खबा तोड़ने के लिए। आपको भी कोई अंगलियां डाले तो मुझे बोल देना, इसकी टांगे तोड़ दूंगा।
તું. અરે ઉંગલી તો કોઈ મને નહીં અડાડવાનું, પણ હું કે તું ખેતરમાં હેડ.
क्षेत्र में अब मैं नहीं जाऊंगा, आपको जाना है तो जा।
આ ખેતરમાં કોણ કોમ કરશે તાને?
खुद करो।
તું હેડ, ટાના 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 કરે હેડ તું ફટાફટ, એટલે મજૂર પહોંચ્યો. ટાના ટાના મજૂરે આયો નહીં ને શીખા આઈને જતો રહ્યો કોણ મજૂર તો?
किस बात का मजूर,
તારામ તારામાં તો મજૂરે જતો રહ્યો શીખર.
किस बात का मजूर बोला है आपने?
મને એવું લાગે આઈને જતો રહ્યો.
कोई बात नहीं, कोई बात नहीं,
એટલે હું કોઈ બાત નહીં, કોઈ બાત નહીં, પણ મજૂર આઈને જતો રહ્યો, એમાં શું કરવાનું મારે?
हम है ना पुष्पा,
તો મજૂર લાયા તું?
पुष्पा
તે પુષ્પા તું તું શું કરે? અને પુષ્પાનું ચોઈ ફૂટ લઈને આવ્યું તું? આ મજૂર જતો રહ્યો મારે તો આઈને જતો રહ્યો લાગે.
पुष्पा, हम पुष्पा।
હેડ તું
चलो हम दोनों।
ફટાફટ હેડ. એક તો મજૂર આવ્યો નહીં ને, ઓલ લેવાનું કરજે ફટાફટ, ઓલ લઈ લે ફટાફટ. એટલે આ ચોકન જો પાવ. એક તો પુષ્પા તો બન્યું હોય ને, એને હડી કોક તોડી નાખશે, હડી હડી કરે પછી એની હડી કોક તોડી નાખશે. આમ જવા દે એને કે હારું કોક લોચા કરશે. અરે
એ અમથાબાની ઈકન ખા ક્યાં દન ત્યાં જે તે જતા ભેગો થતા. અલે છોકરા, ઉભો રે, ઉભો રે, ચોપ રહ્યો.
લે કોણ ચાલે હર્યું ને આ ઝટ્યો છે કશી કરશે હું આ શેરો જેવું કરશે લે. લે એ એ કોણ ચાલે તું?
પુષ્પા પુષ્પા તું તું મત બોલા કર.
તાને
પુષ્પા ભાવ પુષ્પા
અલે નોમ ક્યાં કલે હનુ પુષ્પુ પુષ્પુ કરે યાર તું. નોમ તો હાલ
पुष्पू पुष्पू किसका बोलता है साला तू?
નોમ બાલકા પેલા અમથા ભા ઘેર છે.
खेत में जा, जाकर मिल ले।
લે આ રહ્યો ને પુષ્પુ પુષ્પુ કરે છે લે ને અમને હાલ વેરી નાખે ને. લે અમથા ભા તમે હો મત મળી ગયા.
હા બોલો ગોડા ભાવ થયું.
હું તો મોનત ભેગો થવા આવતો હતો ને વચ્ચે કોક મળ્યું તે ઝટ્યો જોયો તો લોબો ને લોબો ને શિકાર કોણ હતું આમ પુષ્પા પુષ્પ પુષ્પ કરે કોઈ ખબર ના પડે.
અલે તને હોમો મળ્યો તો?
ઓ વાહ
અલે આ મારે એક તો મજૂર ના મળ્યો, હું એના હંગાત લઈને ગયો તો એના લીધે તો મારો મજૂર જતો રહ્યો. તે મૂકી દે એટલે આપણે બે જણા ભાગીએ કીધું પીલા. તે તને હોમો મળ્યો?
એટલે કોણ હતું એ? એ કોણ હતું?
એ મારો છોકરો જ છે.
તા પેલો એ એનું મગજ બગજ ફરી ગયું છે કુ
અને લે એ તો હું કે કે વાત સાચી.
બાલાય છે વધાર્યા છે અમથા ભાઈ કે પૈસા પૈસા નહીં કુ બાલ કપાવા હાલત જેવી કરી છે યાર અમથા ભાઈ.
અરે બધું છે લે ગોડાભાઈ, બધું છે, પણ હું એમ કેવું છું લોકોની હડીઓ ભાગવાની વાતો કરે છે, ચોકથી પુષ્પુ બનીને આવી એની કોક હડીઓ ભાઈ નાખશે.
હું આમ આમ કરે છે પુષ્પુ પુષ્પુ કરે છે યાર.
હા એ જ કહ્યું નથી કે પુષ્પાનું ભૂત ચડી ગયું કું તો કોઈ ખબર નહીં પડતી.
મને મળ્યો ને તો કનો આમ
મારે તો મારે જવું હોય કે કોકને લોચા કરશે ઈ થઈને
મન મન હો આમ મળ્યો ને બે ત્રણ તો દેવા રહી ગયા.
એવું જોજો. આમાં શું કરવું? કોઈને મોન મર્યાદા રાખતો નહીં, ચોકથી પુષ્પુ બનીને આવ્યો તો કોકને એની હડીઓ ભાઈ નાખશે. મારે જવું પડશે. લે જો ના હોય તો જઈએ, ન કોક હડીઓ ભાઈ નાખશે. હેજો ફટાફટ.
હા તે લે હેડો જઈએ, લે હેડો હેડો.
હા, હાલ આજ સાથીઓ આઈ લાઈટ હાલ જઈ. મને થોડી વાર ઊંઘવા દે, છેતરો છેતરો કરી કોમ જ નેટતું નહીં. હવે ઊંઘવા દે કરી વાર. આ લેબરી નો સોયો હારો આવે છે ઉનાળામાં તો. હાય યો ઝલે એ આવું કરે છે લે, આ કોણ ચાલ્યો? લેબરી ચમ કાપે છે?
झुकूंगा नहीं साला पुष्पा।
તે ઓય ચો ઝૂકવાનું આવે તું લેબડી ચમ કાપા જવાય? એ કોણ જારું ચક્ર મારું પાગલ ખાનામાંથી આવ્યું છે કોણ છે? પાગલ ખાનામાંથી આવ્યો છે?
पुष्पा साला झुकूंगा नहीं।
અલે પુષ્પા પુષ્પા ચી પુષ્પા આવી છે આપણને?
पहचानता नहीं तू, पहचानता नहीं।
ના ના, એ પહેચાન તો इसलिए તો હું બોલા અમે.
पुष्पा टू, पुष्पा भाऊ, ये चंदन काटने आया हूँ मैं।
એ પુષ્પા પુષ્પા ની ખબર નહીં પડતી, પણ લેબડી ચમ કાપવા આવ્યો તો?
ये लेबरी नहीं है, चंदन है, चंदन।
એ હારું ગારું લાગે છે પાગલ ખાનામાંથી છૂટું પડ્યું છે હારું. અલે આ ઓય બે જે પેલો ઓય બે કોણ છે?
पुष्पा साला झुकूंगा नहीं।
અરે બોલ ના ભાઈ બોલ, કોણ છે તું?
पुष्पा, पुष्पा राज।
અલે આ તો પેલું અમથાભાનું લાગે છે. અલે આ રહ્યું એ રહ્યું છે, આ પેલું અમથાભાનું છે, આ ચકરી પેલું. અરે આ બધા નાટક ચમ કરીને આવ્યો તું?
किस किस अमताबा?
હા, આ ખરા બપોરે આ નાટક કરીને ચમ આવ્યો તું? અને એક્શન અને મારે કોઈ ખબર નહીં પડતી.
पुष्पा भाव में पुष्पा भाव चालू आदमी नहीं है।
અલે પુષ્પાને જવા દે કે તેલ લેવા, તું બધું તમે આવું કરીને આવ્યો? અલે વાહ, માં ખબર પડી, આ પેલું પુષ્પા પુષ્પા પિક્ચર છે ને, પિક્ચર આ પિક્ચર નો વેમ મારી રહ્યો છે
हाँ अब समझा तू।
એ રહ્યો પુષ્પા ને.
हाँ ये
હા તો એ રીતના કે કે તાના લેબડી તું કાપા આવ્યો. પુષ્પા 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 કરીને તો આ લેબડીઓ નહીં મેલી લે, બધો વેમ મારવા વાળા તો દાંતન કરવા દાંતને નહીં મળતું. હા અરે પેલા અમથાબા જો છે,
पुष्पा झुकूंगा नहीं,
બે બે હોય મારે અમથાબાને બોલાવવા પડશે. બે બે હોય
हड्डी तोड़ दूंगा साला।
હમણાં હડ્ડી તો તારી તૂટી જાય હાલ. આ પિક્ચર નું જોઈને વેમ મારે છે ને તું. અલે આ પુષ્પા એ સાઉથ માં ચાલે હોય, ગુજરાતમાં પુષ્પા ના ચાલે.
झुकूंगा नहीं साला,
લે આર્યો લે, આર્યો લે, મન મારવા વાળો.
અલે આમ થાબા આવું ચાલે બધું યાર.
હું છે જોંભા મજા?
અરે યાર, હા
આવો ગોડાબા.
હા, આજી કરવાનું પુષ્પા પુષ્પા કરે છે. મને તો અકન બે મારી નાખ્યો.
અલે હું જ યાર આવું.
આ બસ લે,
અલે પણ હાકા એ હાકા ગોડાભાઈ હાકા, આ વાત સાચી એમ એમ કે અરે પણ હું એમ કેવું છું, હું એમ કેવું છું સોમભાઈ, હું ઈકન હતો ને તે શીખર ચોકથી હું કરીને આવ્યો ને કે મારે જવું છે, તે કે મને પાંચસો રૂપિયા આલજો.
મારા તાઈન ઠોકી નાખ્યો તો આનું પુષ્પુ પુષ્પુ કરે છે યાર. એ આનું પુષ્પા બન્યું છે લે તું. હા, ધાર બાર છે આમ બતાજે, આ ધાર બાર છે લે.
તા પુષ્પા જોઈને આવ્યો, એમાં પુષ્પાનું ભૂત વળગ્યું હોય.
અને પુષ્પા બન્યું છે.
અલે યાર બધું રાહત તાર વાર જે હોય, ગુજરાતમાં લાકડો ના મેલો પુષ્પા પુષ્પા કરીને તો.
આ આ તારો ઝટક્યો છે લે. હા,
વાત સાચી. હું યાર ચોક પીલા પાકવા જો એના લીધે તો મજૂરે જતો રહ્યો આયેલો ખેતરમાં. એ
અલી યાર, ચંદન નો લાકડો કાપવાનો હોય કે આ લેબરા કાપવાના?
અરે હું હે ફોન
અમલે આમાં હું કરું કે
साला झुकूंगा नहीं।
આ દાંતાના મારા નથી કરવો યાર.
દાંતરની વાત સાચી, પણ એને પુષ્પાનું ભૂત વળગ્યું, મારે પુષ્પાનું ભૂત ઉતારવું, પણ હમણાં શું કરું આમાં ખબર જ નહીં
ઓ કોક
तेरी वजह से
પડતી.
હાલો.
इन दोनों को जाता करता हूँ।
હો એ એ પુષ્પા, આ બધા લે.
અરે ગોમમાં ઊંધું કરજે આમ થાબા, ઊંધું કરજે
એ તું
હરિયું છે, હરિયું
ગોમમાં. આર્યો
હરખો રહ્યા લે, તારા લીધે મારે આબરૂ જાય છે.
છે, મરી ગયેલું જાય રહ્યું.
પુષ્પા પુષ્પા આવે તો પુષ્પી આવી હે.
અલે જોવો કે ખભા ઊંચા નેચા કરે એ તો જોવો.
એ
આમ થાબા જોજો, ખભા ખભા લેથમાં જઈ લાગે બે ચાર ઘઈન ઠોકાયા છે, મજા આવે સીધો થતો નહીં.
મને એવું જ લાગે આ ખભા મારેલો પેલો ખભો ઊંચો થઈ ગયો કઈથી.
આ જોજો, આ જોજો કરે છે.
આ જોજો ઊંચા નેચા. અલે આમ હરખા કરે ખભા, હરખા કર, આમ હરખા, આમ સીધો થા કે
હર કાકા લે.
સીધો થા ભાઈ, તું સીધો
આમ.
એ છોકરા,
થા.
હા,
હર કાકા લે છોકરા ખાભા
આ હારું પેલા પાંચસો રૂપિયા આલીને ભૂલો પડ્યો યાર. પાંચસો રૂપિયા લઈ ગયો તો હાના માટે લઈ ગયો તો લાગે પિક્ચર જોઈને
લે છોકરા,
તમારે ભલા
જ આવ્યો.
ખાભા ખા ભાજી દાકર લે છોકરા,
આદમી તો હાલવાના આવતા હતા પાંચસો રૂપિયા.
પણ મને તો ખબર પિક્ચર જોવા જ જાય
આમાં આવી હાલત જોવો તો ચો હાગુ તોડી નાખે જોક.
ખા ભાજી દાકર.
તો તોડી જ નાખે.
હાગુ તો
झुकूंगा नहीं साला सबका।
આ જો કે અરે હું ઝુકુંગા નહીં. આ જો ખભો ને એક ઊંચો નેચો કરી નાખ્યો.
हाँ, पुष्पा बन के रख लूंगा, पुष्पा बन के सबकी हड्डी तोड़ दूंगा।
હા, હમણાં હમણાં જ હાગુ કર્યું છે ને પાછું આનું.
ઓહો ભાઈ, એ આવું જોશે તો ભાઈ આગું એ તૂટી જાય તારે લીધે તો.
આ એનો હા હરિવારો જોશે એનો હા હરિયો તો પાછો શું કરશે યાર, હાગુ બાગુ તોડી નાખશે. આ બધું સુધારો તમે.
આમાં આનું શું કરું હું? આ તો ખભો તો ઊંચો નેચો થઈ ગયો, પણ અમે સીધો જ ના કરવાનો.
આ પુષ્પા પુષ્પા બધા સાઉથ માં ચાલે હોય, ગુજરાતમાં ના ચાલે.
ઓય ના ચાલે ને કે વેરાઈ જાય પુષ્પા ને પુષ્પા.
पुष्पा झुकेगा नहीं साला, झुकेगा नहीं,
એ છોકરા કોકને
પુષ્પા
सबको काट के रख दूंगा,
વાગશે મેલ.
આ જોજો, આ જોજો.
तीनों तीन को काट के रख
અલે આવું ના
એ
दूंगा।
હોય, આવું ના હોય. પુષ્પા પુષ્પા પિક્ચર જોઈ રહ્યા એમાં આવું બધું થાય?
અલે હાડ્યો
હાવ હાવ પિક્ચર તો જોવા જતો આ બધા ખભા ઊંચા થઈ જાય.
એ
पा पुष्पा राज साला झुकेगा नहीं।
પણ આ હડ્યો હડ્યો બીજોની ભાગવાની કે છે, પણ હડ્યો તો એ જ ભગાઈને આવે છે, લેથમાં લાગે છે એવું
આ ભાઈ
મને એવું લાગે કે ના
મને. હા
ભાઈ
ખભો તોડી ના જાય, મને એવું લાગે.
ભાઈ ગયો સાકુ.
મારે જ છે ને મજા આવતી હોય.
साला पुष्पा बाऊ
આ અલે સોમભા જોજો.
અલે આમ સાબા એક વાત કેવું તમને ઓમાં, આવે છે ને મને વેમ મારતો નહીં લાગતો.
હા હા,
આ પિક્ચર જોવા જેવો છે ને તો ચેક ને મારુતિ બારુતિ વાળે ઠોકી નાખ્યો છે ને, માં વેમ મારતો કે ઘેર ખબર ના પડે.
કેવું? મને એવું લાગે હારું, મને એવું લાગે. મને જોવા દે છે ખભો તો તૂટી ગયો ફૂટી ગયો.
હા,
વાત તો સાચી હે, વાત તો સાચી હે.
અરે વાગ્યું તો નહીં લે.
આનો ખભો તોડી જ નાખ્યો હે.
અલે છોકરા વાગ્યું તો ના લે,
આ વાગ્યું જ છે, આ
આ વાગ્યું જ છે.
હા, પુષ્પુ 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 કરે, પુષ્પુ પુષ્પુ
અલે
નહીં લે.
કરે.
બોલતો તમ ના લે છોકરા,
હા,
હે, આ પુષ્પાનું ભૂત વળગી ગયું.
બોલતો તમ ના લે.
અલે વન લઈ લો ના આવે તો દવા કોઈ.
વાગી છે, મારુતિ વાળા ઠોકી તું.
મારું દીવા એટલું કીધું.
ઓવા
હોવે.
આમાં તો સોમભાઈ મારે દવાખાને લઈ
તાનાનું પુષ્પુ પુષ્પુ કરતું તું
એટલે
જવો પડશે.
બધું.
હું ઘેર બોલે નહીં ને એટલે પુષ્પાનું બન્યો તો હું.
આ કે નાટક કરીને આવે મને ખબર છે યાર.
અરે એમ કે કે ખબર પડે પુષ્પા પુષ્પા ઝુકુંગા નહીં ઝુકુંગા નહીં, હું ઝુકુંગા તારું ઝુકવાનું થઈ ગયું. હેડ
આ આ પુષ્પા જેવી હાલત મારુતિ વાળા કરીને મેકી જ લાગે.
ઓવા
ઓવા અલે લેજો લે દવાખાને લેજો.
તાબા લઈ લો, હાલો જલ્દી દવા કો, જલ્દી ફટાફટ.